તો જી ફાઇનલી સુરતમાં પહેલી સવાર થઈ ગઈ છે ને હા, આજે છે ને અનેરીને રમાડવા માટે જવાનું છે. ઘણા બધા દિવસો પછી અનેરી આવવાની છે. કેમ ફાયદો ને તું એની હારે વાત કરો ને મને બહુ મજા.
મોડા દસ
હું અચ્છા મોઢેથી અવાજ કાઢ્યો, સરસ સરસ સરસ. તો ઈ તો બધું ઠીક, પણ આજે બપોરે હતા અનેરીના ઘરે જમવાનું છે. નો સ્ટાઇલ મને પાછું ઇંગ્લિશ નો આવડે.
વિરાટ કોહલી જોવો, વિરાટ કોહલીની એડવર્ટાઈઝ થાય
અરે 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 વિરાટ કોહલી ખબર હશે?
વિરાટ કોહલીની ટીમના.
અચ્છા, એના ટીમના મેમ્બર. ભાભી કેમ થઈ ગયા ફ્રી કે
ના, કામ કરવા જાવું પણ તમે જાતા હતા ઘડીક, મેં કીધું પછી મેં કીધું જાવ ને ઉપર એમ.
બેસું? આજે સવારથી આમ તો કાલ સાંજથી
કાકા, હજી બાબા થોડા ફટાકડા આવી
કાલ રાતે દોઢ વાગ્યા લઈ કામ કર્યું.
હા એટલું બધું, કેમ કે બધા વોશિંગ મશીનમાં જેટલા હતા એ કપડા નાખ્યા,
પપ્પા, કાકા, સાવરકુંડલાના
જેટલા હતા એટલા બધા થોડા એક હારે નાખે છે, પાંચ ઘાણવા થાય.
હજી એટલા બધા થાય.
એક હાથનો હાંજે જ કરી નાખ્યો, એક મશીનમાં અત્યારે નાખ્યો, એક ઈ હુકવી દીધો, અત્યારે પાછો બીજો નાખ્યો, હમણાં હુકવીને પાછો હમણાં ત્રીજો નાખીશ.
હા
પછી તો કેટલા રૂમાલ ને મોજા ને બધું હાથથી બાકી, બધા ચપ્પલ ને શૂઝ ને એવું બધું હાથથી બાકી.
એટલે ઈ પ્લસ કે બધે ધૂળ આવેલી હોય ઈ સાફ સફાઈ કરી તો એને
ધૂળ તો આવી આમ ટાટણી વારે ધૂળ નહોતી આવી.
અહીંયા અંદર ને દાદરમાં હતી ને ધાબેમાં હતી.
દાદર ને ગ્રીલું ની હતું એ તો મેં બધું કાલ સાંજે જ બધી બારી બારી બધું મેં કાલ સાંજે કરી નાખ્યું હતું. અહીંયા અંદર તો મેં ખાલી પોતા માર્યા ને તો પોતામાં એટલી નહોતી દેખાતી, મેં બધું એટલું પણ સરસ પેક કરી દીધું હતું.
વાહ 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 વાહ, ઈ બધું પેક કર્યું.
દરવાજા આડા કપડા નાખી દીધા હતા, બારીમાં આડા ઓલા નાખી દીધા હતા. એટલે બહારની જે બારીઓ હતી ને બારીઓ બારીઓ બધું સાંજે સાફ કરી નીચે પોતા મારી દીધા, ગ્રીલું સાફ કરી નાખી, બહાર ઝાપટ ઝુપટ બધું સાંજે બધું રાતે જ કરી નાખ્યું હતું. અત્યારમાં ખાલી એવું કપડાનું કામ રહે એટલે.
ઓલા બેનને ફોન કર્યો સુરેખા બેનને, કેમ કે આજથી સુરેખા બેનને જોબ શરૂ થઈ જવાની હોય
સુરેખાબેન નો સાંજે સામેથી ફોન આવ્યો હતો કે ભાભી હું કાલથી આવવાની છું. મેં વાંધો નહીં.
એટલે આજથી ઈ આવશે. એટલે ઈ હજી આ ધાબામાં પછી રાત્રે છે ને ધૂળ આવી, એમ બાજુમાં મકાનનું કામ શરૂ છે એટલે રોજ આવતી જ હોય ઈ તો કન્ટિન્યુ એવું હતું.
રાતે વરસાદ આવ્યો હતો. હું સવારમાં ઉપર ગઈ ને તે ધાબુ ભીનું હતું, વરસાદ આવ્યો હતો. ટમેટા વાળાને મેં એમ કીધું ઊભા રહેજો.
ટમેટા ઓકે, એટલે ક્યારના બૂમ મારે છે ટમેટા ટમેટા.
કયો તો ચિંતનભાઈ કયો તો ઊભા રહે.
હા ચાલો કહી દો કહી દો કહી દો ટમેટા, બે મિનિટ ઉભા રહેજો, ભાઈ આવે છે. હા જો આવે જ છે લાલ લાલ ટમેટા. એવું બધું છે. ચાલો હવે ઓફિસે જઈએ અને ઘણા બધા પેન્ડિંગ કામ છે આજ બધા ક્લિયર કરવાના છે. હવે ડાયરેક્ટ હું મળીશ તમને બપોરે ડાયરેક્ટ સપનાની ત્યાં અનેરીને રમાડતા રમાડતા મળીશું. તો ગાઈસ બપોરના દોઢ વાગી ગયા છે, ફાઇનલી ઘરે જમવા આવતો રહ્યો છું. અનેરીને મળીએ. અનેરી કેમ છે?
ઓ,
જય યોગેશ્વર.
કોણ આવ્યું?
હે શું કરતી હતી?
કોણ આવ્યું તું તો?
એ પપ્પા કેમ કરે? પૈસા કરે છે ખાલી. ચાલો બધા જમવા માટે બેસી ગયા.
ના ના, જોઈ આવો, સારો છે. અહીંયા બહુ તાજો થયેલો છે.
ક્યાં
તમે જતા?
ના, કારીગરો કહેતા હતા.
ઈ લોકો જતા. જવું છે સિંહ જોવા પ્રાણી સંગ્રહાલયમાં? બોલ તો ડ્રોન કે પ્રાણી સંગ્રહાલય?
ડ્રોન.
હા આવી ગયું.
ચિત્તલ થી કાસરી લાવ્યા લાગે.
આ કેવી ગંદાડી છે મરચાં.
કેટલી મહેનત કરી આમાં અત્યારે નો થાય ને, ઓલો વરસાદ ચાલુ હતો, હું કઈ
હા, ભેજ વાળો વાળો.
રોજ આમ જશે પંખા નીચે નાખી દેવાની ખાટલાની બાજુમાં.
રેમા કરે.
જનકભાઈ, મારા પપ્પાને બહુ ખમણ ભાવે ને, એના તો લઈ જાજો.
તને કેમ ખબર મારા પપ્પાને ખમણ બહુ ભાવે?
મને ખબર છે, એટલે મને ન ખબર હોય.
રવિવાર હોય એટલે શું કરે ને પપ્પા?
બહુ નકરા ખમણ જ ખાય.
દર રવિવારે.
એને પપ્પા ભાખરી ભાવે ખમણ?
તો તાર કંસાર કંસાર લઈ જવો પડશે ને હવે.
હા, એને સ્વીટ આઈટમ તો બહુ ભાવે, થોડોક જ બસ.
સ્વાગત કરવા માટે ન્યા ઊભી.
હું કરતી હોય હે લાડો કેરીનો રસ ખાધો તે?
તો આવી ગયો છું કાકાના ઘરે. કાકી, કેમ છો? દેશમાં મજા આવી ગઈ?
બહુ મજા આવી. તને અમાર વગર કેમ ગમતું હતું?
અમને મજા આવી ગઈ. અમે પાછા દીવની ટોરમાં નીકળી ગયા હતા એટલે દિવસ વહી ગયા, સમજાણું? પછી એક બીજો દિવસ વહી તો તેમાં લગ્નનું કામ હતું, એટલે એ લગ્ન પતાવ્યા, એટલે એવું પછી ફરવા લાયક પ્લેસ નહોતા, તે એવું થયું. કાકા, તમારે રોકાવું છે? પાછું વયા જાવ, પપ્પાની છે જ ન્યા.
કાકાને તો વરસાદ હતો ને, આમ ગારામ ગમતું જ નહોતું.
એવું થતું હતું.
કીચડમાં એમ. તો લાદીમાં ભીનું ભીનું લાગે.
હા હા.
પછી ગારો નું તો મજા આવતી તે કે મને કે હાલ આપણે ભાગી જઈએ, સવારે આઠ વાગે ભાખરી ખાતા ખાતા કે હાલ હવે વિયા જાય. મેં કીધું હાલો.
લેડીઝ તો
એકલા એકલા હતા, તમે હતા નહીં.
હા, હા.
કંટાળો આવે. એક દી ગામમાં આટો માર્યા.
હાવ શાંત કા.
હા, કોઈ હું શું કરે ને
કોઈ નહીં.
કાંઈ
વરસાદ આવે કે જવાય નહીં.
હા.
એક ધારો.
આ કન્ટિન્યુ વરસાદ હતો, એ બહાર નીકળાય ને એના પછી મુંજારો થવા મળે કે આ હું હાલો સુરત ભાગીએ એમ જેવું થઈ ગયું. કઈ નહીં, ચાલો હવે જાઉં છું ઓફિસે અને પછી તમને જોઈન્ટ થાવ થોડીક વાર પછી. ભાઈ, અત્યારે ઘર માટે છે ને નવું માટલું લેવા માટે જઈએ છીએ. ચાલો ફટાફટ જઈએ. ચાલો, ફાઇનલી પહોંચી ગયા માટલા હાઉસમાં. સપના ભાભી, ભાઈ ટૂંક સમયમાં સપના આવવાની છે એટલે બધી તૈયારી થવું જોઈએ. જૂનું બૂનું માટલું નીકળી જ જશે, નવું માટલું આવી જશે. જો આ બધા નળ વળ વાળો આ ભાઈ ઢાંકણું બનાવી દીધું અને હવે માટલું લેવાઈ ગયું.
હાલો ભાઈ, પૈસા આપ દે.
નહીં નહીં નહીં, મારે કાંઈ નથી. હું ગામ ગયો ને
હવે આ ભાઈ પૈસા આપવા આવ્યા છે, અમે વહી જાય.
હું ગામ ગયો, એમાં રિસોર્ટમાં ગયા, પાકીટ હાવ ખાલી થઈ ગયું. ત્યાર પછીથી પાછી રા પછી ના હું પાકીટ રાખતો જ બંધ થઈ ગયો.
પાકીટ જ નથી પાકીટ ખોવાઈ ગયું.
પાકીટ ખોવાઈ ગયું છેલ્લા દિવસે મેં
પૈસા
જેટલા હતા એ બધા વપરાઈ ગયા ત્યાં. કેમ એટલે બાંધે છે કે વાતો કરે છે?
વીસ રૂપિયા આટલું મગજ મારી કરો.
ये ये व्यापारी है वो भाई उसके पास से लेते तो व्यापारी के पास कितना काम करवाते हैं ये लोग।
કાંઈ નહીં, ચાલો માટલું નહીં, હમ ચાય નહીં,
भाई चाय पिएंगे नहीं पिएंगे, चाय का गोले में काट देना।
ચાકા ગોલે મેં કાટ દેના. ચાલો તે માટલા જો, આ અમારા સુરતના માટલા બતાવું તમને. અમે આ માટલું તો ગઈ વખતે લેવા આવ્યા ને ત્યારે હતું, બાકી આ બધી ડિઝાઇનો નવી છે. એક અમારું ફેસબુક વાળું હતું, એ હવે નથી દેખાતું, અમે જે લીધું તી.
બધા ખોખામાં છે પાછળ જે
અચ્છા, એમાં જઈ આવ્યા, જોઈ આવ્યા. એટલે આ રીતનું અત્યારે અમારે માટલા હાલે. આમાં કયું લીધું આપણે છે નથી ને?
એમાં પાછું તમે નવું બનાવ્યું.
અમે લીધું એ ઘરે લાગે ત્યારે જોઈ લેજો. જો આ ટાઈપનું છે, સેમ આ ટાઈપનું લીધું છે,
સેમ ઈ છે પણ ડિઝાઇન અલગ.
ડિઝાઇન અલગ છે, કોન્સેપ્ટ આ છે. ભાઈ બધી સાફ સફાઈ પતી ગઈ હોય એવું લાગે છે. ઘર ભાભી ચમકે ઉઠ્યું અને તમારા ફેસ ઉપર બધી હે ધૂળ છે, જે ફેસ એ ધૂળ તમારું બધું શરીરમાં ઠાક આપતી ગયું ને એવું આમ લાગે છે.
મંદિરે ચમકતું હતું.
કેમ કે ભાખરી બનાવતા હંમેશા તમે સો બ્લોકમાંથી ભાભીને ઊભા ઊભા જોયા હશે નવ્વાણું બ્લોકમાં.
એમ નહીં, છ જણાના બાર દિવસના કપડાં હોય, એમાં નાઇટ ડ્રેસ, રૂમાલ, મોજા, પેન્ટી બધું કેટલું હોય કન્ટિન્યુ. છેલ્લે આ સવારના સાત વાગ્યાની હું હુકવતી હતી કપડાં, તે અત્યારે છેલ્લો ઘાણવો અમે પોણા આઠે હુક્યો.
એ તો ભાભી અત્યારે નસીબ કે વરસાદ નથી, વરસાદ હોત ને તો બધા હુકાતે નહીં.
ઈ એમ જ કહેતા હતા, દયા માસી એમ જ કહેતા હતી કે વરસાદ નથી એટલે હેલી, નકર એટલા બધા કપડાં તો હું કરત. મેં હું તો તો મને હું થાત એનું જ નક્કી નહીં.
પણ ઓલા મનોજભાઈ મને મળ્યા તે એમ કહેતા હતા કે ઘરેથી એક જોડે આમ એક ઘાણ કપડાનો લઈ આવ્યો એમ આપી દીધા, તે હુકાઈ ગયા ને આપી દીધા.
ચોત્રીસ કપડાં આપ્યા. ઈ નહીં, ચોત્રીસ કપડાં તો મેં લોન્ડ્રીમાં નાખ્યા.
અચ્છા, એ બહાર ધોવા જ આપી દીધા.
તમારા ત્રણેયના ઓલા હોય ને વ્હાઈટ ને માટીવાળા બધા બહુ બગડેલા હોય, તો બસ મારે કે બધા હાથથી જે ધોવાના હતા ને એ બધા લોન્ડ્રીમાં આપ્યા.
અચ્છા, એટલે એ એક ઘાણ ન્યા વહી ગયો.
પછી કેટલાક મારા હાથથી ધોવા, રૂમાલ ને મોજા ને બધું કેટલા બાર બાર દિવસનું જો અમે બધું હેતાંશના કમ્પ્લીટ ઠેકાણે થઈ ગયા.
રેડી રેડી.
તો હેતાંશનું બધું કમ્પ્લીટ થઈ ગયું, એનું બહુ ફ્રેશમાં ન હોય. આ રૂમમાં જો વચ્ચે ઢગલો કર્યો છે.
એના હેતાંશ હાલ તો બટા, આ રૂમ ખોલ તો, તારે કપડા ત્યાં પડ્યા એમ વાત મળી મને.
હેતાંશના પેકઈ થઈને મુકાઈ ગયા.
અરે વાહ વાહ,
એટલે ક્યાં જવાનું?
કે જવાની તૈયારી છે ભાઈ.
ક્યાં?
ક્યાં જવાનું છે તમે કે તું અંદાજ મારતો ક્યાં
તું તું અંદાજ મારતો. હા,
ક્યાં ને ક્યાં?
જવાનું?
આવું તું બટા આવ્યા આપણે તો જવાનું થોડું હોય.
કે જાવી હજી બે ત્રણ દિવસની વાર છે, કે જઈએ.
ક્યાંય મારે જવું નથી,
અરે હજી બે ત્રણ દિવસની વાર છે.
ક્યાંય એટલે ક્યાંય
એ તને વેકેશન ખોલવામાં વાર છે, નથી જવું કે?
ક્યાંય નહીં. કોઈ મફત લઈ દે ને તો
કાકા, હું આ લેવા ગયો તે બાપા સીતારામ વાળા હું કીધું, કહું ગ્રે કલર નું હતું.
તો અત્યારે જમવામાં
મેં પૂછ્યું પેલા આ કેટલાનો ગ્રે? એકસો ચોવીસ નો કીધું. આ બ્લુ કલર નું પૂછ્યું, તે કીધું કે સો રૂપિયાનું. મેં આ લઈ લીધું.
ગ્રે કલર નવો લોન્ચ થયો.
એટલે એના ભાવ વધુ છે.
જૂનું પડ્યું છે.
હાલો હવે જમવા બેસી જાવ, મૂકી દો.
આ કેવો આવ્યો કહું એ છે ને ઓલો કયો કહેવાય આઈફોન સેવન્ટીન અને હું કયો બીજો આઈફોન સેવન્ટીન સિક્સ સેવન્ટીન પેલા કયો સિક્સટીન બેના હમણાં સાતમા હું દસમા માળથી નીચે બેને પડ્યા.
સિક્સટીન. હમ
તે આઈફોન સેવન સિક્સટીન હતો ને એ હારો સેજ જ સ્ક્રેચ લાગો. આમ નીચે ઓલો સેવન્ટીન હતો ને હવ ગયો પૂરા હો ગયા.
તો લેવાનો તો નહીં લેવાનો નવો આઈફોન?
નહીં નવો લોન્ચ ને પૂરા હો ગયા.
આવું ઈ જોતો છે.
એવું બધું જોયા કરે છોકરા.
તાર તેનો નોટ કીધું ઓલું હું કહેવાય ધાબા ઉપર.
તે ઉપર આંટી રૂમમાં જોતો હતો ફોન ત્યારે.
હા હા કઈ
જો હેતાંશના મિત્ર આવી ગયા.
ઈ જમીન આવે બટા, જમવા બેઠો છે એની અડધી રોટલી
એ બેસ બેસવું હોય તો.
આય
ખબર હતી.
એમાં ઘરે બે એમાં ઘરે બે.
તો ગાઈસ જમીને એકદમ ફ્રી થઈ ગયા છે. ભાભીનું બસ છેલ્લું છેલ્લું આ લૂછવાનું શરૂ છે. આ ગોળાને વિદાય આપવાનો સમય આવી ગયો છે. ભાભી આવતીકાલનું આયોજન શું છે?
કાકા આપણે પેલા ક્રિકેટમાં હતા તે ટ્રોફી મરાયેલી છે.
હે બટા એક મિનિટ હો. એ તો તારી છે, તને આઈડિયા હોય.
તાર મામાની છે.
મામાએ કેમ દીધી?
એમ જ તને બહુ ગમે એટલે રમવા ક્યાં પડી છે? હા,
જો બોલ વાળી ગણપતિ વાળી
તું નાનો હતો ને તે આપણે અહીંયા ગયા હતા. તું નાનો હતો ને હેતાન, તું નાનો હતો તે આપણે અહીંયા બેસવા ગયા હતા.
કઈ
તે તું એનથી રમતો હતો તે તું બહુ તને બહુ ગમી, તે હાથમાં પકડી રાખી. મામા એમ કીધું કે ભલે રે લઈ જાવ, કે મારી પાસે બહુ બધી ટ્રોફી છે.
એ ભાઈ આખો કબાટ આમ ટ્રોફી ટ્રોફી છે.
તે તે એણે છે ને યાર ક્રિકેટ વાળી ટ્રોફી આપેલી હતી. પછી ગણપતિનું
ગણપતિ કોને દીધું? આપણે હું ગયો તો એટલે
નહીં, ઈ નહીં આંટી લાવ્યા
ગણપતિ આંટી લેવાય.
ના ના,
ઈ
એવડા મોટા બોક્સમાં આવ્યા.
મારા કંકુ પગલાના છે, સગાઈની ગિફ્ટ.
ઈ
સોરી, કંકુ પગલા નહીં, જયદીપને મેં સગાઈમાં
ને ઓલું
ઓકે ઓકે, હા હા,
હા
અને ઓલું ઝાડ ઝાડ
સાર
ઈ આંટી લાવી હતી, ઈ
ઝાડ
નહીં
આંટી અંકલને ગિફ્ટ આપેલા છે.
નહીં, ઈ આ આ તો સપના લાવી હતી, ઓલા ફૂલદાની નો પૂછે છે ઈ.
એ ઝાડ જ પૂછે છે, ઝાડની
ફૂલદાની મારા મેરેજની છે,
હા એમ
એવું છે.
સી ઓલો કાનો ફૂલદાની બાજુમાં થઈ
ઈ મારા મેરેજની લાવી હતી. ઈ કાનો ભાનુભાઈ મમ્મી બાઈ આપ્યો.
કયો એ ભાનુ માસી આપ્યો, જે ભજન ગાય ને એણે મારા મમ્મીને આપેલા છે.
સી ઓલી પીછા વાળી છે ઈ તમારી.
ઈ
ઈ મારી છે. જો આ કઈ
મારી કઈ છે કહું? ઓલી ઝાડની નીચે પડી જો.
આ આ એક હેતાંશની છે.
હા અને બીજી આ છે. જો આ લાકડાની જો ને વશિષ્ઠનો લોગો આ ઓલી નીચે જો નીચે જો નીચે
ઓકે ઓકે, સરસ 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 સરસ. હે
બધાનું પૂછી લીધું ને એનું કહી દીધું છે.
એવું કઈ મનમાં ન હોય.
એ તો એ ગણા કઈ નહીં.
જો કહું હે જો આ બધું ફિટ કરવાનું મને.
હેતાંશ ભાભી, હું કહું આવતીકાલનું આયોજન શું છે?
આવતીકાલે કામ કરવાનું ફૂલ જોશમાં.
એના સાથે એક ઓલું પેન્ડિંગ કામ જે હતું વોલપેપરનું ઈ પતવાનું છે.
હું હા
આગે
હવે હા ના થાય છે, મને તો આખું એમ થાય થાય છે કે ઓલું બધું ક્યાં કરે, બધા ઓર્ડર કેન્સલ કરાવવો વાળો એમ થાય છે.
ઓય
આ કંટાળો આવે. તમારે ગઈ વખતે આપણે કાંઈક ઓર્ડર કેન્સલ એને લીધે જ કરાવ્યો હતો ને, કે
હા હા.
લાવો તું
દિવાળીનો સમય હતો, કામ કરવાનો, હાવ ધનતેરસ ઉપર હાવ આવી ગયું હતું. પછી સમય હરખોડો નહોતો, તો બધું કઈ સફાઈનું કરી રહ્યો, સફાઈ થઈ ગઈ હતી તમારા રૂમની.
કાકા, જો ને આયા આયા.
એટલે આવતીકાલે છે ને આ બધી જગ્યા વોલપેપર લાગી જવાના છે.
એવું
આ જેટલી જગ્યા ખાલી બેડરૂમ જ છે
કયા બધી જગ્યાએ? અહીંયા તો અહીંયા નહીં, અહીંયા તો પપ્પા કરાવશું, આપણે નથી કરવું.
એવું છે.
નહીં, પપ્પાના કલરનું આમ તેમ થયું હોય તો.
ઓકે, તો અમારા બેડરૂમમાં કાલે બધી દિવાલે વોલપેપર લાગીને અમારો બેડરૂમ થઈ જાય ક્લીન ચકાચક થઈ જવાનો છે. તો ઈ કાલનું કામ છે મેં જે છે નહીં. ચાલો ભાઈ, અચાનક પ્લાન બની ગયો ભાઈ અને ભાભીને. એ તો એ ત્યાં છે નવા કપડા ક્યારે પહેરી લીધા? હજી અત્યાર તું જૂનામાં હતો ને કે આજ પહેર્યા છે? ક્યાં જવાનું થયું?
મારા માસીને ભાઈને ઘેરે બધા આવ્યા છે ત્યાં કે કે હાલો સારો હું જઈએ, પછી જવાય નહીં.
ગાઈસ, અત્યારે સપના તેડતો આવ્યો છું. જો કે આજ આખો દિવસ અહીંયા જ હતી, ઘરની સાફ સફાઈ ને એવું બધું શરૂ હતું. એના સાથે સાથે બધા બેડ ને એવું બધુંમાં જે જે વસ્તુ ગોઠવવાની હોય એ બધી ગોઠવી દે, કેમ કે હવે ટૂંક જ સમયમાં ટૂંક સમયમાં એને અહીંયા આવી જવાનું છે. ફાઇનલી બધો ટ્રાન્સફર લેવાનું છે એમને.
કેટલું પેકિંગ કરવાનું, ગઈ ત્યારે એટલું, આવી ત્યારે એટલું, નકરું પેકિંગ જ કર્યા રાખવાનું.
એટલે
જો કે હવે તો લાંબો ટાઈમ થઈ ગયો, એક વર્ષ હું ત્યાં છું તો પેકિંગ જાજુ હોય.
એટલે એવું છે.
ત્યાં ભેગું કરો, અહીંયા ગોઠવું, અહીંયા ગોઠવીને જાવ, ત્યાં જગ્યા ગોતવું, એવું થાય છે.
તો ફાઇનલી ફાઇનલી જે ફાઇનલી એને તેડવા જવાનું હોય ને એ હવે થોડાક જ સમયમાં, થોડાક દિવસોમાં, હાવ વેઢે ગણાય ને એટલા દિવસોમાં જ તે એને તેડવા જવાની છે સપનાને. એટલે આજે તે આખો દિવસ આવી હતી, ઘરનું બધું કામકાજ કરાવવા લાગ્યું અને એની સાથે સાથે આજે તે આ આ રૂમમાં હું હું કામ કર્યું?
રૂમમાં છે મેં માળિયું ગોઠવી દીધું કમ્પ્લીટ, અને કબાટ મારો ગોઠવો છે, અડધો બાકી છે, કેમ કે હજી સામાન તો મારો આવ્યો નથી, જેદી આવશે ત્યારે ગોઠવી દઈશ.
હા હા હા
પણ પેલા નહોતું ને બધું વ્યવસ્થિત કર્યું,
ઓકે. અને આજે એ મારો કબાટ, મારે આ કબાટ છે, એટલે એ કબાટમાં જેટલા વધારાના કપડાં છે એ બધું કાઢી નાખવાના છે. હમણાં અઢળક કાઢી નાખ્યા કપડાં, અને અને એક પણ કપડાં એવા નથી કે મેં ફેંકી દીધા હોય.
તો તોય મને વધારાનું દેખાતું જ હતું.
મેં મારા કપડાં જેને જેને થતા હોય ને બધાને ફેમિલીમાં મેમ્બરમાં બધાને વેચી દીધા અને આપી દીધા. સુરેખાબેનને ઘણા આપી દીધા. તો
કેવા પહેરાવો એક એક બબે વાર, પછી કઈ પહેરવાના આવે નહીં એવું થાય.
હા આવે નહીં. અને જે કપડાં હું વધુ પહેરું ને પછી ઘાણ કાઢી નાખું એવું હોય.
હા, પછી ઈ ફાટી જ ગયા હોય, ઈ કોઈ દેવા એવા જ ન હોય.
અને અમુક કપડાં તો હું જો તમને એક્ઝામ્પલ તરીકે એક બતાવું, જો આ ટી શર્ટ તમારે ક્યારેય નહીં જોયું હોય, એમાં બે કલર લીધેલા છે, એ ક્યારેય નહીં આવ્યું હોય. આ બહુ ઓછું દેખાણો છે, આ શર્ટ તો દેખાણો જ નહીં હોય, લીધા પછી ક્યારેય પહેર્યો જ નથી, એવું છે. તો એ બધું હું કાઢી નાખીશ. પછી આ chintan khokhar vlog છપાયેલું ટી શર્ટ આજ સુધી એકેય વાર નથી પહેર્યું,
એક વાર પહેર્યું તો આપણે ક્યાં ગયા હતા?
એ તરત કાઢી નાખ્યું હશે.
હા, થોડીક વારમાં કાઢી નાખ્યું, થોડીક વાર પહેર્યું.
હાવ થોડીક વાર, કેમ કે એ ધોવાયું જ નથી હજી, એમને એમ જ છે.
અને તમારું સ્વેટર કેટલા દિવસ ખોવાઈ ગયું હતું ને યાદ મળ્યું ફાઇનલી આ કબાટમાંથી.
ક્યાંથી એવું જ
ઝોલામાં લીરો બાંધેલો હતો એટલે કઈ ખ્યાલ તો ન હોય કે આમાં સ્વેટર હોય કે એમ.
ત્યારથી. આમ તો શિયાળા વખતે મળી તો ગયું, ભલે તે ચોમાસાનું વાતાવરણ છે પણ શિયાળો જ કહેવાય ને.
આજે કબાટ ને માળિયું કર્યું ને તે નીકળું. મેં ભાભીને પૂછ્યું, મેં ગામડે ગોઈતું તું? તો કે કે નહીં, એવું કઈ ગોઈતું નથી, ત્યાં વળી આમાંથી મળી ગયું.
ઓકે, એટલે એવું છે. એની સિવાય આવતીકાલે આખા જ આ અમારા બેડરૂમમાં છે ને વોલપેપર લાગી જાય છે. તમને જોવો ક્યારે તમે દિવાલ નોટિસ કરી હોય કે ન કરી હોય, આ જે હાલત થઈ છે ને દિવાલની, આ દિવાલમાં તે હા ભેજ ભેજ છે, પોપડા છે.
પેજ લાગી ગયો કોપડા.
આ આ હાલત તો જો, ઓહો, આવી રૂમમાં હું રહું છું, પણ આવતીકાલે ફાઇનલી નવી થઈ જશે એવું છે.
આવતીકાલે નવી થઈ જશે.
તો એ છે ને એ લોકોનું ગમ બહુ બહુ ચીકણું ચીકણું બહુ ખરાબ હોય, તો મેન
સાફ કરતા તો બહુ વાર લાગે, નીચે લગાડ્યું ત્યારે ખબર છે. આમ લપસવી, પોતા માર દો ને તોય લપસવી, એટલું ચીકણું ગમ આવે.
એટલે એની સિવાય હજી એક માઇનસ પોઈન્ટ એ છે, આ બેડ છે ને, આ બેડ અહીંયા નથી આવે એમ, કેમ કે આ દિવાલો લગાવશે તો એ ગમ આમાં લાગશે, બરાબર?
મારો બેડ હલતો નથી પણ એને હલાવવાનો છે.
તો આને હટાવવો પડશે. તો આ બેડ આમ આગળ આવે એમ નથી, આમ બાજુમાં એટલે નથી આમ, કેમ કે આ કબાટ નડે એમ છે.
પણ ઈ કબાટ તો આપણે ફોલ્ડિંગ વાળો નથી, હલે એમ નથી.
તો કબાટ નહીં હલે એવો જ છે, તો તારે આખો કબાટ ખાલી કરવો પડે.
હા, ઈ હલે એવો જ રાખ્યો હતો ને આપણે. ખાલી જ છે, ખાલી જેવો જ છે.
ઓકે, એ ખાલી કરીને ઈ આમ સીધો નથી આવે એમ, કેમ કે એમાં આ પિલોર નડે.
તો હજી મારે કપડા ગોઠ
તું સમજ, આ બધું હેલું નથી તું જે કહી.
આમ આડો નો થઈ જાય તો બહાર કાઢવાનો.
એને આમ ઊભો કરીને એમ બહાર કાઢવાનો, પછી આને આમ કાઢવાનો અને પાછો આગળ લાવવાનો, વચ્ચે લાવવાનો.
હા, તો એવું મેં કંઈક વિચાર્યું હતું, મેં કીધું એમાં ગમ પડશે ઈ તો નહીં જ હાલે તો બેડ ખરાબ થશે.
એટલે એવું કંઈક છે. જો ગમવાળા કહી દે થારું, હજી તમે લાપીને જેને જે જે કરવું છે ને એ બધું કરશે, પોપડા કાઢીને, અને પછી આ વસ્તુનો રૂમ ડેકોરેશન કરવાનું છે. એટલે દિવાળી પહેલા ટાઈમ નહોતો રહ્યો અને સિલેક્શન વાંહે બહુ અટકતું હતું. જે ડિઝાઇન ધ્યાનમાં આવતી હતી બધાને અલગ અલગ ધ્યાનમાં આવતી હતી, એટલે એવું થતું હતું. પછી અત્યારે પપ્પા દેશમાં છે ને, તે એવું નક્કી કરી નાખ્યું આમ અમારું એ તે કરી નાખીએ. પછી નીચેના હોલ અને અમારો મેન હોલ છે એને કિચન બાકી રહે,
કેમ કે પછી પપ્પા આવશે ને એટલે તરત મને તેડવા આવવાનું થશે ને પછી અનેરી હોય ને એટલે આ રૂમમાં કાંઈ નહીં,
કાંઈ નહીં થાય. એટલે બધું અત્યારે આમે અર્જન્ટ જેવું જ છે. તો આ આયોજન છે. હવે કબાટ વબાટ હરખો કરીએ, વધારાના કપડાં જે છે એ કાઢી નાખીએ. જો આ મારા કપડાં છે, ઘણા બધા વધારાના છે, આમાંથી હજી ઘણું કાઢી નાખવાનું છે.
એમાં કાંઈ વધારે એ તો મેં હરખું ગોઠવી દીધું છે, તમારા એક જ ખાનું કરવાનું, એક તો વ્યવસ્થિત થઈ ગયું છે.
આ ખાનામાંથી છે બધું, આ રેગ્યુલર વાળો છે. આ બધા ઈ છે કે જે હું દેહમાં નથી લઈ ગયો અને અહીંયા પડેલા છે.
અને અહીંયા પડ્યા હતા હજી દેશના તો ગોઠવવાના છે, ધોવાયા છે એટલે ઈ ઠેકાણે કરવાના બાકી.
હજી હજી મારે છે ને જીન્સના પેન્ટ ઘણા લેવા છે, જીન્સના પેન્ટ ઘટે છે. એમ ના ના એ ઘટે જ છે, એ એટલા જ છે, એ એટલા જ છે. અને સામે કપડાના જો તું થપ્પા કેટલા છે એ મને દરરોજ થાય.
બે થપ્પા સામે એક થપ્પો જીન્સ નો છે.
આજે મારા પાસે એકે જીન્સ નહોતો, કેમ કે બધા ધોવામાં હતા. પછી મેં આજે જીન્સ પહેર્યું છે ને જૂનું પહેર્યું છે, જો ફાટી ગયેલું.
આ બધા તો હતા.
હે એ ધોવામાં હતા, ધોવાઈને આજે આવ્યા, ધોવાઈને આવ્યા.
અચ્છા, ધોવાય નહીં.
ગામડાવાળા જીન્સ ધોવા નહીં ગયા, બાકી બધું ઉપરના ભાગ બધા છે ને ટી શર્ટ ને એ બધું ઓલા ઇસ્ત્રીમાં જશે. હવે આ નોરતા સિવાયના કુર્તા તમને બતાવું, મારું કલેક્શન મને ત્યાં ખબર પડી. આ જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર.
સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર કુર્તા છે.
હજી ક્યાંકથી નીકળી તો કે
હજી સત્તર કુર્તા આ ચાલુ નોરતા સિવાયના છે. પછી આ ચાલુ નોરતા તમે જોઈએ તો અલગ અલગ લીધા, એક આમાં એવા નહીં. જો આ અઢાર, પછી ક્યાં છે?
કોથળીમાં
હા, આ વર્ષે જે લીધા ને એ નથી. આ અઢાર કુર્તા તમને લાઈવ મેં બતાવ્યા. કોઈ જેન્ટ્સ પાસે અઢાર કુર્તા મેં નથી જોયા.
આ ઓગણીસ ને
આ જો ઓગણીસ ને આ વખતનું વીસ, વીસ કુર્તા તો થઈ ગયા. બોલો, તો આટલા બધા કુર્તા છે. આમાં શું છે, ગમે તે પ્રસંગમાં જવાનું થાય તે ફટ નવું લઈ આવવાનું થાય. એક કુર્તા ફોટા પડી ગયા હોય, હવે એવું પાછું બહુ પાછું અમને કોઈ તે
આ ગયો આવતી નવરાત્રીમાં કદાચ તો નહીં જ પહેરો, પણ ગળા સુધી.
સો ટકા ન હોય. હવે એવું થાય કે કોઈક અમને ફંક્શનમાં બોલાવે, અમે સ્ટેજ ઉપર જાવ ને તો અમે એકવાર કુર્તા પહેરીને ચાલ્યા ગયા હોય, એમાં ફોટો આવી ગયો હોય, પછી બીજી વાર રિપીટ થતું હોય, એટલે એવું બધું હોય. પાછો મોંઘા મોંઘા અમુક કુર્તા છે, અમુક તો આવું સસ્તા. એટલે એ સમયે જ્યારે કુર્તા કોઈ પહેરતા નહીં, બહુ ઓલું હતું, ક્રેઝ હતો, ત્યારે છે ને રમઝટમાં તમે કુર્તા પહેર્યા હોય તો એ ફ્રીમાં એન્ટ્રી આપી દેતા, એને ટ્રેડિશનલમાં ગણતા. એ સમયના બધા છે. હવે તો કુર્તા તો કોમન થઈ ગયા. હવે તમે એક્સ્ટ્રા ઓલો પહેરો ને તો તમને ફ્રીમાં આપે એન્ટ્રી, બાકી નથી આપતા
હજી એક સ્કાય કલર નું નથી, ઓલું હાથી હરણ વાળું
ઘણા. એક વ્હાઈટ, હા એ વ્હાઈટ એક છે, ખબર સ્કાય ને વ્હાઈટ, ઈ નથી, કાંઈ ખબર નહીં.
ઈ તમે હમણાં પહેર્યું તું ઈ દિવાળી પહેલા.
હવે હાલો આમાંથી ઘણું બધું હવે છે. જો આ બે થપ્પા મેં કાઢી નાખ્યા આખા આખા કપડાના, આ કાઢી નાખ્યો, ઘણું બધું કપડા ઘણા કાઢી નાખ્યા, કુર્તા ઘણા ફિલ્ટર મારી દઉં. એમાં આ થપ્પો કુર્તાનો કાઢી નાખ્યો છે. ચાલો આ બ્લેક, એક પ્લેન બ્લેક છે ને, કાઢી નાખ ને. પ્લેન બ્લેક ક્યારેય નથી પહેરવું, કાઢી નાખ. એ બ્લુ કાઢી નાખ. પિંક ક્યારેય નથી પહેરવું, કાઢી નાખ. ક્યારેય નથી પહેરવું એ તે કાઢી નાખ. નવે નવું કાઢી નાખ, નવે નવું ઈ કાઢી નાખ, અને ગ્રે કાઢી નાખ, અને પિંક એ કાઢી નાખ. <laughs> છ વૈદા.
બધા છ કુર્તા. હા, એ હું રેવા દઉં.
હા, અમુક અમુક રાખ્યા છે. હવે હલ્દીમાં જો આ પીળું ક્યારેક પહેરવા થાય, પછી આ મારે ભાઈ સેમ છે એટલે આ પહેરવા થાય. પછી આ એક મેં જસ્ટ એમને રહેવા દીધું છે, કેમ કે આ વસ્તુ કંઈક અલગ છે, વાગી એવું છે પણ રહેવા દીધું. આ રહેવા દીધું, આ રહેવા દીધું.
આ આપણે મહેંદીમાં પહેર્યું હતું.
ઓકે, અને આ એટલે રહેવા દીધું કે આ હલ્દીમાં અમુક પિંક પહેરે છે. હવે પિંક ને યલો નો કોમ્બિનેશન હોય એટલે મેં આ રહેવા દીધું છે. ઓકે, આટલા કુર્તા આવે રહ્યા. આમાં શું છે? આમાં હવા ભરવાનું પંપ ને એવું બધું છે. પછી આપણા સબસ્ક્રાઈબરે આ આપ્યું હતું, હેતાંશ ને અનેરી લખેલું છે. ત્યારે જ્યારે આપ્યું ત્યારે અનેરીનું નામ રિવીલ નહોતું કર્યું આપણે, ત્યારે એણે આ બનાવીને આપેલું. એની બહુ બધી ડિમાન્ડ હતી કે તમે નામ અમને કહી દો, એકને આમ કોઈને નહીં કેવી. અને એના વિશ્વાસ ઉપર અમે નામ કીધું હતું અને એણે અમે બનાવીને આપ્યું ને એને અમારું માની રાખ્યું, નામ જાહેર નહોતું કર્યું. તો એ છે. એની સિવાય અમને સબસ્ક્રાઈબરે જેટલા જેટલા ગિફ્ટ આપ્યા ને એ બધા મળ્યા, પણ અત્યારે મેં હાલમાં બધું પેક કરાવી દીધું અને બધું બધું જ અમારી પાસે છે. એમાંનું એક અત્યારે અમારા કામનું અમારા સબસ્ક્રાઈબરે મને આપ્યો તો નાઇટ લેમ્પ. મને છે ને ફૂલ અંધારામાં હોવાની ટેવ છે, પણ સબસ્ક્રાઈબર આપણે નાઇટ લેમ્પ આપ્યો હતો ને એ અત્યારે નીકળો. હવે અનેરી આવવાની છે તો એને રાત્રે લાઇટ જોઈને તો અમારે અત્યારે અહીંયા નાઇટ લેમ્પની સિસ્ટમ નથી, એટલે આ કાઢ્યો અમે. બાકી બધી વસ્તુ અમુક હું સાચવીને, સબસ્ક્રાઈબર મને લેટર મોકલતો હોય ને બધા હું લેટર એ સાચવીને રાખું છું, કેમ કે એ એક અમને પ્રેરણા આપતું હોય કે અમારા વિડીયો જે જોવાય છે આ લોકો જોવે છે, અમને ઇન્સ્પિરેશન મળતી હોય કે કે અમારો વિડીયો નવ વાગે અમે મૂકીએ, કેમ કે લાખો લોકો, હજારો લોકો અમારી વાટ જોઈને બેઠા હોય, આ લોકો જોવે છે એટલે અમે વિડીયો મૂકીએ. હું ઘણું બધું યાદીમાં બધું રાખું, હું કાંઈ નાખતો જ નથી એવું. સબસ્ક્રાઈબર મને જે જે વસ્તુ આપે ને હું કાંઈ નથી નાખતો, ઝીણી ઝીણી વસ્તુ સાચવું છું. હવે જો મને એક છે ને આ પેન છે કે નહીં યુઝમાં લેવાની છે. પછી બીજું બતાવું સબસ્ક્રાઈબરે આપેલું. આ અમારા સબસ્ક્રાઈબરે આપેલો લેટર છે અને છેલ્લી લાઈન છે, સોરી મને gujarati લખતા બહુ નથી ફાવતું. બરાબર, તો આ બધી વસ્તુ એમની ડિટેલ છે. આવા લેટરો બધું બહુ મેં સાચવેલું છે યાર, સાચવવું પડે. હું આ રાખીશ જ્યાં સુધી યુટ્યુબ ચેનલ હશે ત્યાં સુધી આ બધી વસ્તુ સાચવીશ. ભાઈ આ વખતની દિવાળીનું જે આયોજન હતું ને એકદમ કડક રીતના અમે કરેલું અને એ માટે અમે ફેમિલીની એક મિટિંગ બોલાવેલી. એ મિટિંગમાં જે જે વાતો થઈ ને એમાંના અમુક ટોપિક, આમ તો ઘણા ટોપિક મેં વ્લોગમાં કવર કર્યા. આમ તો બાકી અમે ફેમિલીમાં એ મિટિંગોની વાતો વ્લોગમાં એવરેજ ના લેતા હોય, કેમ કે બધો સિરિયસ જેવો માહોલ હોય, તો એ બધું વ્લોગમાં લીધું હતું. અને જે આયોજન દિવાળીનું બનાવ્યું એ પ્રમાણે અમે રહ્યા કે નહીં એ જોવું હોય તમારે તો બાજુનો વ્લોગ જોઈ આવો, કેમ કે દિવાળીના આખું વિલેજ લાઈફવાળાની સિરીઝ તો તમે જોઈ જ લીધી, બરાબર? તો એ સિરીઝમાં પ્લાનિંગ અગાઉથી થઈ ગયું હતું, એ પ્રમાણે આયોજનનો જે વ્લોગ હતો ને એ અત્યારે હું સજેસ્ટ કરું છું, એટલે એ જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.